વાંકાનેર તાલુકા પોલીસે સ્વિફ્ટ ડિઝાયર કારમાંથી દેશી દારૂ સાથે રૂપિયા પાંચ લાખ નેવું હજારનો મુદ્દામાલ કબ્જે કર્યો. વાંકાનેર તાલુકા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા મોટી સફળતા મળી હતી. પોલીસે મળેલી બાતમીના આધારે ઢુવા ગામની સીમમાં નેશનલ હાઈવે પર ગેલ ભવનની હોટલ નજીકથી મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કાર અટકાવી તપાસ કરતા જેમાં દેશી દારૂ મળી કુલ કિંમત રૂપિયા પાંચ લાખ નેવું હજારના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપી ધર્મેશભાઈ રમેશભાઈ મેટાડિયા, રહેવાસી પાંચવડા ચોરાની બાજુમાં, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. હજુ બે આરોપીઓ પણ સાથે ફરાર છે. Story by Himanshu Solanki, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.